અમને બધાને ખૂબ જ તરસ લાગી છે, પણ જે રીતે તળાવનું પાણી સુકાઈ રહ્યું છે ને, અમે વિચાર્યું કે અમારા આખરી શ્વાસમાં જ પાણી પીશું. જો અમે પાણી પીશું તો બીજા જાનવરો તરસથી મરી જશે. મને પણ એ જ લાગે છે કે હું પણ મરવાનો છું, પણ મરતાં મરતાં હું કોઈનો જીવ બચાવીને જઈશ.
આમ વિચારી છોટું હરણ પાણી પીધા વગર જ જતું રહ્યું, કારણ કે તે ઈચ્છતું હતું કે તેના કારણે તળાવનું પાણી ખાલી ન થાય. તડકો ઘણો હતો અને છોટું હરણ પહેલાથી જ તરસ્યું હતું, તેથી તેને દોડવામાં ઘણી તકલીફ પડતી હતી. આ બાજુ આસમાની પરી પણ મરવા માટે તૈયાર હતી અને બીજી બાજુ જંગલના બધા જાનવર. એવામાં છોટું હરણના મગજમાં ઘણી બધી વાતો ચાલી રહી હતી. અડધો કલાકની મુસાફરી પછી તે એક બગીચામાં પહોંચી ગયો. ઘણું શોધ્યા પછી તેને ચમેલીનો છોડ મળી ગયો.
ભગવાનનો આભાર કે ચમેલીનો છોડ મળી ગયો.